ડભોઇ ચાંદોદ નદીમાં સ્નાન દરમિયાન શ્રદ્ધાળુઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ, ત્રણ યુવકોની અટકાયત. ડભોઈના ચાંદોદ ખાતે ગંગા દશેરા પર્વ નિમિત્તે નર્મદા નદીમાં સ્નાન કરવા આવેલ શ્રદ્ધાળુઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું. સ્નાન દરમિયાન કેટલાક યુવકો અને હોમગાર્ડ તથા પોલીસ જવાનો વચ્ચે માથાકૂટની ઘટના બની, જેના કારણે પોલીસને બળ પ્રયોગ કરવો પડ્યો. આ સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં ઘર્ષણની તીવ્રતા સ્પષ્ટ દેખાઈ રહી છે. પોલીસે ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક કાર્યવાહી કરી અને ત્રણ યુવકોની અટકાયત કરી છે. અટવાયેલા યુવકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. પોલીસે જણાવ્યું છે કે ભવિષ્યમાં આવા પ્રકારની અશાંતિ ફેલાવનાર સામે કડક પગલાં લેવામાં આવશે. ચાંદોદ ખાતે ગંગા દશેરા પર્વ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓ એકત્રિત થયા હતા. મહોત્સવ દરમિયાન ભક્તિભાવ સાથે નર્મદા નદીમાં સ્નાન અને પૂજા અર્ચના કરવામાં આવી હતી. આવા પવિત્ર અવસરે થયેલી ઘર્ષણની ઘટના દુઃખદ છે અને ભક્તિભાવને ઠેસ પહોંચાડે છે. પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા ભવિષ્યમાં આવા પર્વો દરમિયાન સુરક્ષા વ્યવસ્થાઓ વધુ મજબૂત બનાવવાની તૈયારી દર્શાવવામાં આવી છે. શ્રદ્ધાળુઓને અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ શાંતિપૂર્ણ રીતે પર્વમાં ભાગ લે અને કોઈપણ પ્રકારની અશાંતિથી દૂર રહે.